કે રાજ રાજેશ્વરી મારી જોગણી માતાજી મારી લીલી વાડી હો, ત્રિદિવસીય અગિયાર કુંડી સતચંડી યજ્ઞ મહોત્સવ આયો સલ્યા. એ સોળ ચાર બે હજાર ચોવીસ થી અઢાર ચાર બે હજાર ચોવીસ સુધી વારસદની લીલી વાડીની જોગણી ના ઘેર દેવનો મેળો ભરાશે નિરાયાઓ. આવો આવો મારી લીલી વાડીની ઓ જોગ માયા આવો. માં તું જોગણી મલી પેઢીઓ તરીજી નહીં મલી ન પેઢીઓ સુધી ઓરતા રહી જાઓ ધીરાયાઓ. એ બે ઘડી સતનો વાજો જોડો મારી જોગણીની વેળાથી. એ.
ભાઈ અશોકભાઈ, જુહાભાઈ સરપંચ, હું અઢારે આલમની જોગણી આવી હશે. નીતિનભાઈ, આ વેળાએ વાસુભાઈ ઉતરી હશે. સનભાઈ ભુવાજી, મહોજી, પછી પાર્લદના ભુવાજીથી મોડીને અઢારે આલમથી મોડીને આ અવસરે બેન દીકરીઓથી મોડીને ફઈઓથી મોડીને ભોનેજથી મોડીને જમૈરાજથી મોડીને કોઈ આવ્યું હશે ભાઈ. આજ ગોગાનો અવસર પણ મારી નાગનેશ્વરીની મરજી હોય તો થાય.
આજ કુરની માતાની મરજી ના હોય તો જગતમાં એક ઈટ ચોટતી નહીં, એવું મારું જોગણીનું કહેવું છે. પણ આજ દોઢ હાથની નાગણી થઈને કદાચ એની મરજી હશે, જહના ગમે તે ભુવાજીને લેવડાવી હશે ભાઈ. અને આ જહના વસ્તુ એવું છે કે ભાઈ હેડે જતા પાછળના છોકરાને ચોલ્લો થાય ભાઈ, પણ કુરની માતા ભેગી હોય, ગોમટોડોની ભરમોની ભેગી હોય, ઝોપે બેહેલી જોગણી ભેગી હોય. મહોજી ઠાકોર લ આજ રાઠોડો બન્યા હશે ને રાઠોડો બનાવી ના ફેવડું તો મારું નોમ લીલીવાડીની જોગણી નહીં ભાઈ. પણ વાપર્યું છે જુહા ભુવાજી, કદાચ વાપર્યું હશે એક એક ગોહડી અને ગાડું વેળાએ ભરીને જો ઠલવવા ના આવે તો મારું નોમ માતા નહીં ભાઈ. કોઈને અવસરે પાંચ મિનિટ બગાડી હશે, કોઈ દસ મિનિટ કદાચ વેળાએ ટાઈમ કાઢીને આવ્યું હશે અને પાછળનું છોકરું કદાચ મોજ જોવા આવ્યું હશે કે અહીં મોજ છે ને ભાઈ, એને ખબર ના હોય કે જાતર છે. પણ હવા પાછળના છોકરાને એવું હોય કે ડાયરામ જઈએ છે, મોજ કરીને ઘેર આવીએ ભાઈ. પિન્ટુ ભુવા, મારા હીરાવંશોથી મોડીને હું અઢારે આલમની માતા છું ભાઈ. અને અઢારે આલમમાં કદાચ ગોગાનો અવસર હશે, હું જોગણી કદાચ આવી હશે, એનું વેરાય કદાચ જુહાભાઈ તમારી નોટમાં નેવું અને મારી આ બાજુની નોટમાં તેવી બને, એટલે જગતમાં જો ડોર આલીને ઘેર ના જાઉં તો મારું નોમ જોગણી નહીં. મહોજી તેવી કશો હતો નહીં, આ ઊંધી પરી છે, આવડી તો છે નહીં ભાઈ. હા, તે ચોક નવસો સાત અને ગંજો આ લેખે આવી છું, ઊંધી પરેલી એમ ગણું છું. અને નેવું તો આ બાજુ હતા હતા ને હતા, હું મારું જોગણીનું કહેવું છે ભાઈ.
હાલો હાલો સૈયરું શેલ જોવા પાવડિયા કોઈ ડમર વાગ્યો. આહા. એ મારી હોના રૂપાની વેલો પાવડિયા શેલ ડમર વાગ્યો.
ભાઈ જુહાભાઈ, દેવ હાલવા આવે કોઈને દેખાતું નહીં. દેવ જલાભાઈ પકા એક જ ખૂનેથી હાલે અને ગમે તે રીતે ગમે તે બારું કરીને તમારા ઘેર હાલી જાય. પણ આ જાતરે અત્યારથી મોડીને હવારે ભોને પિયલથી મોડીને જગતમાં જો પાર ના પાર આવું તો મારું નોમ લીલીવાડીની જોગણી ના કહેવાય. મહોજી કદાચ દસ મિનિટ બેહી હશે ને એની અપૂર્વ કરશે, આ ગોગો કરશે અને મારી બુન નાગનેશ્વરી કરશે. બાકી આ ગાડી હજારો માતાઓ આશીર્વાદ મેલીને જશે, જશે ને ભાઈ. પણ આ સભામાં કોઈની પીડા એવું હોય ભાઈ, કોઈક વેરાય દેશ વિદેશથી પણ આ સભામાં કોઈક બેહ્યું હોય ને કોઈક આવ્યું હોય અને એના ઘેર બિપિનભાઈ કદાચ હોનું ચોરાયું હોય, એની બુનના ઘેર હોનું ચોરાયું હોય અને કદાચ સિત્તેરથી એંસી તોલા હોનાનું પૂછવા અહીં આવ્યા હોય, પૂછવા જ આવ્યા હતા ને ભાઈ? હા, ખોરતા ખોરતા આવ્યા. ભુવાન ફોનમાં જ નહોતું કીધું ને હોનું ખોવાયું એવું કીધું તું? હા, પણ દસ વર્ષે તમે કદાચ લીલીવાડીની જોગણી ખોરતા ખોરતા આવ્યા, ફોન તો નહોતો કર્યો ને અમારું હોનું ખોવાયું, અને તમારું નહીં ખોવાયું, બુનનું ખોવાયું. હા, બુનના ઘેર ત્રણ રૂમ પડે, ડાબી બાજુના રૂમમાં તિજોરી છે, તિજોરી ઉપર મારો દ્વારકાવાળા કૃષ્ણનો ફોટો છે, નીચે તૂટેલો પલંગ છે અને એ તિજોરીમાંથી ત્રીજા નંબરના ખોનામાં સિત્તેર તોલા હોનું જ્યું છે. આ લાઈવ ચાલે ધૂનું શું વગાડો જ આગળ.
એ મારી હોના રૂપાની વેલો પાવડિયા શેલ ડમર વાગ્યો. આહા. અશોક ભુવાના ગોગોજી હોશીલા પાવડિયા શેલ ડમર વાગ્યો. જય જોગણી.
ઘરમાં નેનો મોટો થઈને સોથી હાથ જણો ખરો, એમાં બે ટાબડીઓ અત્યારે હાલ જ્યારે હેડ્યા તાન બુને કોઈ લીલા કલરનું કપડું પહેરેલું છે, જેના ઘેર ચોરી થઈ એના ઘેર. અને એથી હેડું ને એટલે અહીં મોલ્લો પકાવવા નહીં આવી, અહીંથી હું લીલીવાડીએ જ જાઉં છું એક કેસ પતાવવા, પણ ટાઈમ આલું આ સભા હોપડે છે. હોલમાં દાર જો કદાચ ચોરમાં ચોરના લાઈન પગમાં ના નાખું તો મારું નામ જોગણી નહીં. પણ આજે હોલમાં દારો કીધો, તમારા ઘરમાં પોટલી લાઈન ના નાખું તો મારું નામ જોગણી નહીં. જાઓ હોઈ જાઓ. એ દાર મને જોગણી નારિયેળ ના ચરાવતા, નિવેદ ના ચરાવતા, પણ ધરમલો કોઈ ગરીબનું કહું એટલું કરી આવજો. અને ગરીબનું કઈ ગાડી વાવેતર કરી આવજો ને એ ગાડી હું માતા જોગણી જમી જઈ હવામાન નિવેદ. આવું હું માથા વગરની જોગણી કહું છું. તમે આવ્યા હતા એમાં એક વધનો માણસ આવ્યો છે, ન તો આબાનો એવો આવ્યો છે અને કોકને જોર જબરી લઈને આવ્યા છો, એવું નરોડા બાજુથી કે ચિલોડા બાજુથી બેહ્યા છો, અને જો આવું પાર ના પાડું તો મારું નોમ માતા નહીં. સાચું ખોટું? લ્યો જાગડીઓ ગવૈયો નીતિનભાઈ મહોજી, આ તો મારી વેરાય અઢારે આલમ છે અને અઢારે આલમ હશે વાસુભાઈ. બાકી આજ મોલ્લો પકવવાની એ આમંત્રણમાં આવીશું. બાકી જે કરવું હોય તો મઢમાં કરે, પણ લ્યો સાઉન્ડવાળાથી મોડીને, રિધમવાળાથી મોડીને, ગાયક કલાકારથી મોડીને, હોભળવાથી મોડીને, અહીં આવેલા ધૂણવાવાળા ભુવાસી જીવોથી મોડીને અને વેરાય મહેમાનોથી મોડીને કોઈ પોચ ગૌથી આવ્યું હશે, ગોગો મેલવા જશે એવું મારા જોગણીના અઢારે આલમને હવનય રોમ રોમ ભાઈ.